ધોળકામાં કરોડોનું ફુલેકું. 300થી 400 કરોડ રૂપિયાનું ફુલેકું સોની પરિવારે ફેરવી ભાગી ગયા હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. અનેક લોકોના પૈસા ડૂબ્યા. ધોળકા શહેરના કલિકુંડ વિસ્તારમાં આવેલ હરિ જ્વેલર્સના માલિકો 97 કિલો ચાંદી અને રોકડ લઈને ફરાર. અમદાવાદ ગ્રામ્ય ધોળકા શહેરમાં ત્રણ પેઢીથી પ્રતિષ્ઠિત ગણાતા હરિ જ્વેલર્સના માલિકોએ રોકાણકારો સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી આચરી હોવાની સનસનાટીપૂર્ણ ઘટના સામે આવી છે. ભવ્ય શોરૂમ અને લક્ઝરી કાર બતાવીને લોકોનો વિશ્વાસ જીતનાર સોની પિતા પુત્ર રાતોરાત પલાયન થઈ ગયા છે. પ્રાથમિક ફરિયાદ મુજબ આશરે 6.4 કરોડની છેતરપિંડી આચરાઈ છે, પરંતુ સ્થાનિકોમાં 300થી 400 કરોડનું ફુલેકું હોવાની ચર્ચા છે. ઊંચા વળતરની લાલચ આપી રોકાણકારો પાસેથી લાખો રૂપિયા અને કિલોગ્રામના હિસાબે ચાંદી પડાવી લીધી છે. કોણ છે આરોપી? ઘનશ્યામભાઈ ગુણવંતભાઈ સોની અને તેમના બે પુત્રો યશ સોની અને દીપ સોની વિરુદ્ધ ગુનો નોંધાયો. વિશ્વાસ જીતવા પેંતરો. આશરે 3 કરોડનો ભવ્ય શોરૂમ અને મર્સિડીઝ બેન્ઝ ગાડી બતાવી લોકોમાં શાખ ઊભી કરી હતી. ફરિયાદી મોહમ્મદ સજ્જાદ નિવાસ ખાન પઠાણ પાસેથી 97 કિલો ચાંદી રૂપિયા 81.85 લાખ પડાવ્યા બાદ આરોપીઓએ વાયદા મુજબ ડિલિવરી આપી નહોતી. જ્યારે રોકાણકારો પૈસા માંગવા ગયા ત્યારે 20 ઓક્ટોબરના રોજ જાણવા મળ્યું કે સોની પરિવાર ઘર અને શોરૂમને તાળા મારીને નાસી છૂટ્યા છે. ફરિયાદી સિવાય અન્ય કેટલાય લોકો પણ આ ઠગાઈનો ભોગ બન્યા છે. ધોળકા ટાઉન પોલીસે બીએનએસની કલમ 316(5) અને 61(2) હેઠળ ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પીઆઈ જેડી ડાંગરવાલા દ્વારા ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
મારું નામ મંસૂરી મકબૂલ હુસેન ઇસ્માઇલભાઈ છે. હું ધોળકા બુરુજ રોડનો રહેવાસી છું. ઘનશ્યામભાઈ, યશભાઈ અને દીપભાઈ સાથે અમે ચાંદીનો વેપાર કરતા હતા અને આવી રીતે અમને લાલચ આપી અને પૈસા લીધા અમારા પાસેથી કે તમને ચાંદી આપશું, ચાંદી આપશું કરીને પૈસા લીધા અને ના તો અમને ચાંદી આપ્યું, ના તો અમને અમારા પૈસા આપ્યા. અને આવી રીતે પબ્લિકની એમના પાસે મોટી રકમ થઈ, એમની દાનત બગડી અને આવી રીતે એ લોકો ત્રણેય જણા દુકાન, મકાન, શોરૂમ બધું બંધ કરીને જતા રહ્યા છે અને અમારા પાસે છેતરપિંડી કરેલી છે. બે કોમના થઈને ઘણા રૂપિયા છે એમના પાસે અને એમના પાસે પૈસા પબ્લિકના વધી ગયા એટલે એમની દાનત બગડી છે અને કોઈને પૈસા પાછા આપતા નથી, ગામ છોડીને જતા રહ્યા છે. બરાબર, આવી રીતે મોબાઈલ બંધ છે, શોરૂમ બંધ છે, બધું બંધ કરીને જતા રહ્યા છે અને પબ્લિકનું એવું હારા પૈસાનું બૂચ મારેલું છે.
મારું નામ પઠાણ મોહમ્મદ સજ્જાદ છે. હું ધોળકા પટેલવાડાનો રહેવાસી છું. અમે હરિ જ્વેલર્સમાં હરિ જ્વેલર્સ નામની ધોળકામાં પેઢી ચાલતી હતી. એમના માલિક ઘનશ્યામભાઈ ગુણવંતભાઈ સોની, યશકુમાર ઘનશ્યામભાઈ સોની અને દીપકુમાર ઘનશ્યામભાઈ સોની પાસે સોના ચાંદીના દાગીના લેવા ગયા હતા. ત્યારે એમને અમે લાલચ આપી હતી કે ભાઈ, તમે ચાંદીમાં રોકાણ કરો, તમને સારું એવું વળતર મળશે. તો અમે એમને, મારો ભાઈ અકીલ નાસિર હુસેન શેખ અને મારું નામ પઠાણ મોહમ્મદ સજ્જાદ નિવાજ ખાન છે, અમે બેએ બંને થઈને 1 કરોડ 20 લાખ રૂપિયાની ચાંદી લેવા માટે અમને પૈસા આપ્યા હતા, રોકાણ કર્યું હતું. અને ના તો એમણે અમને ચાંદી આપી છે, ના તો અમારા એમને પૈસા આપ્યા છે. અને અમે પૈસા લેવા ગયા ત્યારે એમનું હરિ જ્વેલર્સ નામની પેઢી હતી, એ દુકાન બંધ હતી, એમનું મકાન બંધ હતું અને એમનું ફોન પણ બંધ હતું. ત્યારે અમે ધોળકા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દર્જ કરાવી અને અમને પોલીસ પ્રશાસન પાસે આશા છે કે એ અમને અમારા પૈસા પરત અપાવશે. અને ધોળકાના ઘણા લોકોનું એમણે આવી રીતે બૂચ મારેલું છે. લગભગ 100થી 200 કરોડ રૂપિયાની અમાઉન્ટ છે અને એમની દાનત બગડતા એ પૈસા લઈને ભાગી ગયેલ છે.